ભાવનગરની પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. વાળુકડ ખારસી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. ધોરણ 2માં અભ્યાસ કરતા 7 વર્ષીય લક્ષ દેવ મુરારીને માર મારવામાં આવ્યો છે. વિદ્યાર્થીને તાવ આવતા 4થી 5 દિવસથી શાળાએ જતો નહોતો, તો કેમ ગેરહાજર હતો કહી શિક્ષકે માર માર્યો અને વિદ્યાર્થીને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યો છે.
4-5 દિવસથી નિશાળે નહોતો જતો, એને ગુમડા થયા હતા અને તાવ આવતો હતો, એટલે કાલે એને માર્યો છે. આજ સવારમાં મેં એને કીધું કે નિશાળે કેમ નથી ગયો? કે મને સાહેબે માર્યો. એ કે હું સાહેબને 2-3 વાર કહી આવ્યો કે સાહેબ તમે મારતા નહીં, મને બોલાવજો, તમે તારે ન ભણાવો તો બીજે બેહારી દઈશ.
આંતરરાષ્ટ્રીય સાયબર ગુલામી રેકેટમાં સુરત પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. રેકેટમાં ફરાર ફરતા વધુ એક આરોપીને સાયબર સેલે ઝડપી લીધો છે. આણંદનો નિવાસી અને હાલ અમદાવાદમાં રહેતો અલ્ફાઝ મેમન નામનો આરોપી પોલીસના હાથે ઝડપાયો છે. આરોપી અગાઉ મ્યાનમારમાં ચાઇનીઝ સાયબર ફ્રોડ કંપનીમાં કામ કરતો હતો અને પરત ફરીને કમિશનના આધારે ભારતીય નાગરિકોને ત્યાં મોકલતો હતો. તો પોલીસે ખુલાસો કર્યો કે તેણે અગાઉ 2 વ્યક્તિઓને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલ્યા હતા અને ગયા અઠવાડિયે 3 નાગરિકોને બેંકોક મોકલ્યા હતા. જો કે રેકેટ પર્દાફાશ થતાં જ ત્રણેય લોકોએ આગળ ન જઈ ભારત પરત ફરવાનો નિર્ણય લીધો હતો. અત્યાર સુધી આ કેસમાં કુલ 7થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે સાયબર સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યો છે. એમનું નામ છે અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો એ દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એનું નામ અફઝલ છે.
સુરેન્દ્રનગર શહેરમાં 80 ફૂટ રોડ પર આવેલા મચ્છુનગર, રાયકાનગર, કુંતા પાર્ક સહિતની સોસાયટીઓના વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. અહીં ભૂગર્ભ ગટર પણ બ્લોક થઈ જતા ગટરના ગંદા પાણી ઉભરાઈને વરસાદી પાણી સાથે મિશ્ર થઈ જાય છે. ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, જે હજુ પણ સુધી ઓસર્યા નથી અને ગંદા પાણી સોસાયટીમાં મુખ્ય રસ્તા પર પણ ફરી વળતા લોકો આ ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સતત ભરાઈ રહેતા ગંદા પાણીના કારણે લોકો રોગચાળાનો શિકાર બની રહ્યા છે. આ મામલે સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં ન આવતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ વિસ્તારમાં 10થી વધુ સોસાયટીના 700થી વધુ 3 માસ કરતા વધુ સમયથી પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે.
ખાસ કરીને માલધારી સમાજ, ઓબીસી સમાજ અને પેલી બાજુ અનુસૂચિત જાતિ સમાજની ખૂબ મોટી વસ્તી અહીંયા વસવાટ કરે છે. પરંતુ અહીંયા તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓનો તદ્દન અભાવ છે. અભાવ તો જવા દો, પણ એટલી હદે મુશ્કેલી છે કે પારાવાર મુશ્કેલીઓ છે. અહીંયા ચોમાસા પહેલાં પાણી ભરાય છે અને ચોમાસામાં જે વરસાદી પાણી છે એનો તદ્દન નિકાલ નથી થતો.
હમણાં છેલ્લા મેં પોતે રજૂઆત કરેલી છે, એનો અરજી નંબર કહી દેવી 10311 નંબર છે અને એક 9809 નંબર છે. ઘણી બધી વાર રજૂઆત કરી, ઘણી બધી વાર એ લોકોએ ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે કે ટોલ ફ્રી ઉપર ફોન કરીને માહિતી આપવાની. તો શેનો ટોલ ફ્રી નંબર જાહેર કર્યો? ટોલ ફ્રી ઉપર તો કોઈ માહિતી આપે એ તો કોઈ એ પ્રમાણે તો કામ કરતું નથી કોઈ.
અમારા એટલી ગંદકી હે ને વાત જવા દો, છોકરાઓ બધા બીમાર થઈ ગયા. આ કોઈ સાંભળતું નથી. જો ગંદકી કોઈ આજુબાજુમાં કોઈ જોતા નહીં, કેવી ને તોય જેમ તેમ નાખે, કેવી એટલે ઝઘડવા દોડે.
નેપાળ હિંસામાં મૃત્યુઆંક હવે 51 પર પહોંચી ચૂક્યો છે, જેમાં 30 મૃતકોના મોત ગોળી વાગવાથી થયા હોવાનું સામે આવ્યું છે. નેપાળમાં વિરોધીઓએ પશુપતિનાથ મંદિરથી પરત ફરી રહેલા ભારતીયોની બસને પણ નિશાન બનાવી હતી. નેપાળમાં હોટલ ઉદ્યોગને 1600 કરોડનું નુકસાન પહોંચ્યું છે. સુશીલા કાર્કીના શપથ ગ્રહણ બાદ નેપાળમાં વચગાળાના મંત્રીમંડળની જે નિમણૂક કરવામાં આવી છે અને અત્યારે નેપાળની જે હાલત છે તે ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. તો નેપાળની વાત કરવામાં આવે તો નેપાળમાં અત્યારે જે હિંસાનો માહોલ જોવા મળી રહ્યો છે, ચારે બાજુ જે ફસાયેલા લોકો છે તે અત્યારે ગરબા ગઈ રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો નેપાળમાં વણસેલી સ્થિતિ વચ્ચે જામનગરથી નેપાળ ગયેલા લોકો અખંડ રામધૂન કરી રહ્યા છે. આવી સ્થિતિ વચ્ચે પણ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે લોકો. જામનગરના જોડિયા પંથકમાં આવેલા હડિયાણા ગામના 14થી 15 વડીલો પણ નેપાળના કાઠમંડુમાં આવેલ પશુપતિનાથ મહાદેવ નજીકની હોટલમાં રોકાયા છે. ત્યાં પ્રવાસીઓ અખંડ રામધૂન શરૂ રાખી છે અને ત્યાં ગરબા રમતા હોય તેવા વિડીયો પણ સામે આવ્યા છે. આ વિડીયો જોયા બાદ તેમના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો છે. કેટલાક યાત્રિકોએ રોમિંગ કાર્ડ એક્ટિવ કરી વિડીયો કોલ મારફતે પોતાના પરિવાર સાથે સંપર્ક કરી પોતે સુરક્ષિત હોવાનું જણાવતા પરિવારજનોના જીવમાં જીવ આવ્યો છે.
નેપાળમાં હિંસા છે તે ફાટી નીકળી છે અને સોશિયલ મીડિયા અને તમામ ઇન્ટરનેટ સેવા ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. અરાજકતા વચ્ચે જામનગરના હડિયાણા ગામના જે વૃદ્ધો છે, વડીલો છે, તે રામધૂન માટે ત્યાં પહોંચ્યા છે અને રાજકોટ જિલ્લાના જે ટીમ છે તેની સાથે આ લોકો ગયા છે. ત્યારે હડિયાણા ગામના જે વતની છે, જેમના પરિવારજનો છે, આપણી સાથે છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ નેપાળમાં અને કેટલા લોકો હરિયાણાથી ગયા છે?
હરિયાણાથી 15-16 જણા ગયા છે. પહેલા નેપાળની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. અમને એવું લાગતું હતું કે અહીંયા તો જે સમાચાર રોજ જોતા હતા અમે, એટલે અમને એવું લાગતું હતું, બહુ જ એમાં અમને ચિંતા થતી હતી. પણ રોજ અત્યારે ફોન આવે છે ને કહે છે કે અમને કોઈ જાતની અહીંયા ચિંતા નથી, રામના ભગવાનના નામ લે છે, અમને કોઈ જાતની ચિંતા નથી.
શું નામ છે, કેટલા લોકો ત્યાં ગયા છે અત્યારે?
અત્યારે અમારા ગામના 15થી 16 જણા ગયા છે.